સાહેબ, અમારે વરસાદ જો તારની ધોબલો પડી જવાથી ઢોર અને અમારે લાઇટની તકલીફ હોવાથી અમે સાહેબને અને અરજી કરી હતી. ચૌધરી વિભાભાઈ વાલા ભાઈ સાહેબ જોવા આવ્યા તો કે ના થાય. અમને એક દિવસ એમ કીધું કે તમે ઝાડા કાપી લો. અમે ઝાડા કાપી લીધા. પછી કે બીજા દાડા જોવા આવ્યા કે હવે આ રહ્યું હાલ નહીં થાય. અમે કીધું કે સાહેબ, વરાછામાં જે વરાછા ફીડરમાં હજી મોડલમથી આવો તો પચાસ ટકા કનેક્શન ચાલુ, પચાસ અમારે બંધ છે. એટલે અમને છેલ્લે આજ એમ કે કાલે આવો, ના આવો એમ કે પંદર દાડાથી અમને હેરાન કરી રહ્યા. અને અમે કીધું કે વરાડા ફીડર ચાલુ, એમાં બે ધોબલા નાખવા, તમે આવીને જોઈ દો, તો એ અમને કોઈ રીતે અમને અમારું ધ્યાન નહીં લેતા અને અમારું વાપરતા નહીં એમ. એટલે અમે ખૂબ રજૂઆત કરી, પણ હવે અમે કંટાળ્યા સાહેબ.
એટલે શેના હિસાબે કરીને થોભલો પડી ગયો?
સાહેબ, વરસાદને વાળાના કારણે નમી જશે ધોબલો, એટલે એક જ ધોબલો નમી જશે. અમને કે તમે બધું હરથે કરો. અમે જ્યાં હાલ પણ બધી રીતે અમે ખૂબ સહાય આલી, પણ અહીંયા અમારું કોઈ વાપરતું રજૂઆત નહીં.
કઈ દેહી બરાબર પાણીનો આપણે લાઇટવાળા ગોળાવાળા બેઠા સાહેબ પણ દાડાથી બરાબર. અમે દહા બહા બહુ ખાઈ જશે, પાણી ક્યાંથી પાવા ઉપર પડી મરી જતા બરાબર.
કેટલા દાડા લાઇટ બંધ છે?
કોઈ અમારી અભાવ લેતું નથી,
દાડા પંદર દાડા થઈ જવા આજ તો લગભગ
પંદર દાડા થયા
કોઈ અભાવ લેતું નથી.
હોય બરાબર.
તો બોર્ડવાળા કોઈ આવ્યા નથી.
કોઈ આવીને તાચીને જતા કે આ પાણી છે ને આ ખાડો આમ પડ્યો છે ને શું કરવાના, અમે જાય છે કાપી કાપી દોડી હાડે છે.
આ બાબતની લેખિત રજૂઆત કરેલ છે?
લખવા
પટેલ વિભાભાઈ વાલાભાઈ અરજી આપી હતી,
વાલાભાઈ અડધી ભાઈ અડધી આલી હતી બરાબર,
બરોબર.
કોઈ એનું ફળ ઉકેલ લીધો નથી.
તો એનો કોઈ કોઈ આવ્યો કાંઈ નહીં.
પાણીની ત્રાસ છે, પાણી પાવું છે ને ઢોરાને, અને લાઇટ ધાબલા પડી ગયા છે એટલે ઊભા નહીં કરવા આવતા.
કોણ નથી આવતું?
હેલ્પરો
હેલ્પરો નથી આવતા એમ?
હોય
શું કહે છે?
કે આ જો ના જો એમ કહે છે.
જાય એટલે ના જો, ના જો,
એ ભાઈ મા ભાઈ બોલ ને
એટલે શું મોહલું કાઢે છે એ લોકો?
રેવાભાઈ માવાભાઈ ઠાકોર
ઠાકોર.
એ મોહલું શું કાઢે છે?
કે અરજી આલી છે વાલાભાઈ વિભાભાઈ,
ના ના, એ લોકો તમને શું કહે છે બોર્ડવાળા?
બોર્ડવાળા કે કરી આલા.
ના જો, ના જો,
નથી કરી આલ્યું હજી સુધી?
ના,
કેટલા દાડા થયા?
પંદર દાડા.
બરોબર.
આ ભેગ ગોમ મોડલા અમારે વરસડા ફીડરની લાઇટ આવે લગભગ પંદર દિવસથી પડી ગયેલી છે. અમે એ અરજીએ લખી છે પણ એ આવતા છે નહીં. આવીને જોઈને જતા રહે છે કે કોઈ થાંભલો ઊભો કરવાની કોઈ શક્યતા છે નહીં. એટલે હવે એમ કહે છે કે હવે આ મહિના પછી હુકાય પછી અમે જોડણ કરી આલા છે.
મહિના સુધી ટકર ચાલે.
કોઈ મહિના હજી તો ટકાય એવું છે નહીં. અમે લગભગ પચાસ કનેક્શન બંધ પડ્યા છે.
શેના હિસાબે કરીને બંધ છે?
આ વરસાદને કારણે પડી ગયો છે, એના કારણે એ જોઈને હેડે છે વરા થાંભલા, ક્યાંય બીજે જોડણ કરી આલતા નહીં.
સારું.
અડધું ફીડર ચાલુ રાખ્યું છે, અડધું ફીડર બંધ કર્યું છે વરું.
અમારા ધાંભલો પડી જવા હોવાથી કોઈ પણ સંભાળ લેતું નથી. અમે વારંવાર બોર્ડની અંદર જાય તો આગળ કે જાઓ, અહીંયાથી જાય તો કે મહેસાણા અરજી કરો, અહીંયા જાય ભાઈ આવે હેલ્પરો, અહીંયા પૂછો તો કે આગળ પૂછો, કોઈ એનો અભિપ્રાય લે લઈ. અમારા માલ ઢોર ક્યાં પાણી કોવરેલું, પંદર દિવસથી અમે હેરાન હેરાન થઈ શકો છો.
શેના હિસાબે કરીને લાઇટ બંધ થઈ ગઈ છે?
લાઇટ ધોંભલો પડવાથી અમે પચીસ ત્રીસ જણા વ્યક્તિ જે છે આખા કનેક્શનવાળા બધા થઈને જાતે ધોંભલો ઊભો તૈયાર કરવા માગે તો છતાં કોઈ અહીંયાનું કોઈ રાડ ફરિયાદ સાંભળતું નથી. તો અમારે આના માટે શું કરવું?
આ બાબત લેખિત રજૂઆત કરી છે?
લેખિત પટેલ વિભાભાઈ વાલાભાઈ અરજી આપવા ગયા હતા, એ કે અમે આવશે, પણ કોઈ કોઈ ભાર લેતું નથી.
હમ.